રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આ કારણે વિજયા એકાદશીનું વ્રત કરવું. આ પ્રસંગના વાચન અને શ્રવણથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તો અહીંયા વિજયા એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે વિજયા એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે આપને આ વિજયા એકાદશી વ્રતકથા ગમી હશે. તમને જો ગમી હોય તો બીજા 5 લોકોને સંભળાવ.